સુરતની શાળાઓમાં આજરોજ જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિદ્યાકુંજ શાળાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આજરોજ જન્માષ્ટમી પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ મટકી ફોડ ઉત્સવની ઉજવણી કરી હતી. તેમજ પર્વની તેની સાંસ્કૃતિક ગરિમા સાથે વિવિધ પ્રકારના લેઝિમ દાવ પણ વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા અને નંદઘેર આનંદ ભયોના કનૈયાલાલ કી નાદની શાળાનો પરિસર ગુંજી ઉઠ્યું હતું. શાળાના પર્વ અનેરા ઉત્સવ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવાયું હતું. તેમજ શ્રી કૃષ્ણ જીવનની ઝરમર ઝાંખી સાથે વિદ્યાર્થીઓને પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી અને ઉત્સવની ઉજવણી દરમિયાન શાળા પરિસર ગોકુળમય બન્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ સંકુલ નિયામક મહેશભાઈ પટેલ, આચાર્ય, શિક્ષક અને વિદ્યાર્થીઓ જોડાયા હતા.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજમાં બે ઉત્સવ. એક તો આપણે સૌ જાણીએ છીએ કે આવતા સોમવારે જન્માષ્ટમીનો ઉત્સવ છે, જે ખૂબ મોટો ઉત્સવ ઉજવાય છે. ત્યારે વિદ્યાકુંજમાં આજે વિદ્યાર્થીઓએ ખૂબ સારી તૈયારી કરી અને મટકી ફોડનો કાર્યક્રમ કર્યો. સાથે સાથે આજે નર્મદ જયંતિ, વીર નર્મદ સુરતનો સપૂત, ગુજરાતનું ઘરેણું કહેવાય ગુજરાતી સાહિત્યમાં, એવા નર્મદની જન્મ જયંતિ છે. ત્યારે વિદ્યાર્થીઓએ નર્મદને પણ આજે યાદ કરીને એની એના ગીતોને, એના કાવ્યોની વંદના કરી અને ખૂબ સારું લેખન પણ કર્યું. અને વિશેષ કરીને આજે જન્માષ્ટમીનો ઉત્સવ અમારા તમામ વિભાગમાં બાળ મંદિર, પ્રાથમિક, માધ્યમિક અને ત્રણ ત્રણ સ્કૂલમાં હિન્દી માધ્યમ, ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમમાં ખૂબ ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ ઉજવી રહ્યા છે અને સૌને વિદ્યાકુંજ પરિવાર વતી જન્માષ્ટમીની શુભકામના પાઠવીએ છીએ.